Navpravah Gujarat news અમારા તમામ દર્શક, ચાહકો, મિત્રો, શુભેચ્છકો નો આભાર વ્યક્ત કરીએ છીએ. Navpravah Gujarat ન્યૂઝ સમગ્ર ગુજરાતની જનતાનો અવાજ બની તમારી વાતોને, દુઃખોને, વેદનાઓને, પ્રશ્નોને સરકાર સુધી પહોંચાડવાનું કાર્ય કરે છે. આજે અમારા સોશિયલ મીડિયાના જે પ્લેટફોર્મો છે, જેવા કે ઇન્સ્ટાગ્રામમાં સાત હજારથી પણ વધુ, યુટ્યુબમાં બે હજારથી બી વધુ અને ફેસબુકમાં સત્તરસો જેટલા, તેમ કરી ટોટલ અગિયાર હજાર સબસ્ક્રાઈબ થઈ ગયા છે. અમારી સાથે જોડાયેલા તમામ રિપોર્ટર અને વોઇસ આપનાર તમામ બહેનોને, શુભેચ્છકોને અમે શુભેચ્છા આપીએ છીએ. બસ આવો આપણે આમ જ જનતાનો અવાજ બની લોકોની સેવા કરતા રહીએ. નવપ્રવાહ ગુજરાતની ટીમ વતી વંદે માતરમ, ભારત માતા કી જય.